ગુજરાતમાં એક પછી એક કેન્દ્રીય જી મંત્રીઓ અને ભાજપના દિગ્ગજ નેતાઓના આવાગમનથી ગુજરાતનું રાજકારણ અચાનક ગરમાયું છે. પ્રદેશ ભાજપના નવા અધ્યક્ષની વરણીની જાહેરાતના સમયગાળા દરમિયાન જ દિલ્હીથી નેતાઓના ધામાથી રાજકીય ગતિવિધિઓ વધી ગઈ હોય તેવું ચિત્ર ઉપસી રહ્યું છે. જો કે આ તમામ કાર્યક્રમો પૂર્વનિર્ધારિત હોવાનું જાણવા મળ્યું છે. ભાજપના નેતાઓનો પ્રવાસ. આગામી બે દિવસમાં જ્યારે પ્રદેશ ભાજપના નવા અધ્યક્ષની જાહેરાત થવાની છે, તે જ સમયે કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણ ગાંધીનગરમાં મહાત્મા મંદિરમાં આયોજિત લેન્ડ કોન્ફરન્સના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત ભાજપમાં ઉમેદવારી ફોર્મ ભરવાના દિવસે એટલે કે શુક્રવારે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ સુરતની મુલાકાતે હશે. તે પછી શનિવારે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામન ગાંધીનગર આવી રહ્યા છે. પ્રદેશ ભાજપના અધ્યક્ષની વરણીના દિવસોમાં એક પછી એક કેન્દ્રીય મંત્રીઓ ગુજરાતમાં હોવાથી રાજ્યમાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. ગુરુવારે દશેરા નિમિત્તે દેશના સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ પણ ભુજમાં સૈન્યદળો સાથે ઉપસ્થિત હતા.